મુલાકાત કરી અને જે કલેક્ટરે તમને જે કીધું હતું તે બાબતથી મુકરાઈ ગયા છે અને યુટર્ન લીધો છે શું કહેશો માન્ય વડાપ્રધાન શ્રીના નર્મદા જિલ્લામાં બે કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમોમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા પ્રકારની કામગીરી માટે કરવામાં આવ્યો છે જેની માહિતી મારા અધિકાર મુજબ મેં જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં જિલ્લા વહીવટી તંત્ર પર માંગી જેને લઈને મનસુખભાઈ વસાવાના પેટમાં તેલ રેડાયું એમણે પત્રકાર પરિષદ યોજીને એમણે એવું કીધું કે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશભાઈ મોદી જેમને ડરાવવામાં ધમકાવવામાં આવ્યા છે અને પંચોતેર લાખ રૂપિયાની માગણી કરવામાં આવી છે અને એ વાત એ કાર્યપાલક ઇજનેરે કલેક્ટર શ્રી નર્મદાના એસકે મોદીજીને કીધી અને એસકે મોદીજીએ અમને બોલાવીને આ વાત કરી છે ત્યારે અમે એક પણ રૂપિયો આપવાનો થતો નથી એવું અમે જણાવ્યું છે જેવી વાત મીડિયાના માધ્યમોથી જોતા એની ગંભીરતા સમજીને અમે કલેક્ટર શ્રી નર્મદાને મળવા માટે 24 બાર 2025 ના રોજ ગયા અને કલેક્ટર શ્રીએ મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે બાદમાં ગતરોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો એમણે પણ કીધું કે હું તારીખ સાત બાર થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ પાર્ટી છોડી દઈશ એટલે ઉપરથી સરકારે કલેક્ટરશ્રીને સમજાવ્યા કે ભાઈ સત્તા સામે સાડપણ સારું ના લાગે તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો કલેક્ટરશ્રી રજા પર જવાના હતા છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટરશ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું ને હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સહમત છું ભાઈ ઓફિસની અને હેલીપેડની વાત આમાં આવે ક્યાંથી આપણે પંચોતેર લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું આજે કલેક્ટર જ્યારે એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોડાની વાત કરો એ વ્યાજબી નથી તમે અમે જે માહિતી માગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન સાતમાં કલેક્ટર શ્રી અમને આપે અમારા રાજકીય કારકિર્દીને નુકસાન થાય અને અમારા શાખને નુકસાન થાય એવું અમે ક્યારેય સાખી લેવાના નથી અને જે પણ ખર્ચાઓ તમામ શાખાઓમાંથી દસ ગણા થયેલા છે એમના પર પણ અમે સીઆઈડીની માંગ કરીએ છીએ સીઆઈડી તપાસ કરશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કોની એજન્સીઓ છે તો મનસુખભાઈના સાથેની એજન્સીઓ હોવાના કારણે એ પોતાની શાક બચાવવા માટે એમનું ચાલ ચરિત્ર બહાર આવી ગયું અને બચાવવા માટે છેલ્લી પાયરી પર રાજીનામા આપવા સુધી ગયા છે ત્યારે કલેક્ટરને અમને જાણવા મળ્યું છે ઈડી સુધીની ધમકીઓ ભાજપના નેતાઓ દ્વારા મળી છે સરકાર દ્વારા પ્રેશર કરવામાં આવ્યું છે કે સત્તાની સામે સાણપણ યોગ્ય નથી અમે કહીએ એ પ્રકારે તમારે નિવેદન આપવાનું છે કલેક્ટર સાહેબની મજબૂરી હું સમજી શકું છું એનો દબાવ જે પ્રકારે કલેક્ટર સાહેબ પર નાખવામાં આવ્યો એ દબાવ બસ થઈને આજે એમણે પોતાની વાત ફેરવી તોડવી પડી છે છતાં અમે એમની મજબૂરી સમજીએ છીએ આવનારા દિવસોમાં આ કાર્યક્રમની તમામ માહિતી અમે માંગીશું અંદર ઉતરીને માહિતી માંગીશું અને જે પણ જવાબદારો છે એમના પર સીઆઈડીની તપાસ થાય કાર્યવાહી થાય અને રિકવર થાય એ અમારી માંગણી છે અમને જરૂર લાગશે તો આવનારા દિન પાંચ પછી યોગ્ય ખુલાસા નહીં મળે તો કલેક્ટર કચેરીની સામે હું મારા તમે જોઈ લો એમણે પ્રેસ વાર્તા કરી એમાં ક્યાંય એમણે હેલીપેડ નો ઉલ્લેખ નતો કર્યો મારા પર આક્ષેપ કર્યા ત્યારે કોઈ દિવસ હેલીપેડ વચ્ચે આવતું જ નતું ત્યારે તો એમણે એવું કીધું અને જિલ્લા પ્રમુખ નીલરાવ ને કલેક્ટર શ્રી બોલાવીને અમારી સમક્ષ રજૂઆત કરી હતી એટલે મેં ક્યારે ક્યાં રજૂઆત કરી કોણે કરી કયું સ્થળ હતું એની વિષય જ નથી વાત 75 લાખ ના તોડની છે અને હવે પાછું હેલીપેડ આવે છે એટલે ક્યાં ને ક્યાં આખી વાર્તા ઊભી કરાવવામાં આવે છે આખું સ્ક્રિપ્ટ તૈયાર થાય છે અને કલેક્ટર શ્રી કાર્યપાલક ઇજનેર પર સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું બે દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સામે સાથે માં બેનની ગાળો બોલી છે એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે પણ કલેક્ટર સાહેબને કેમ છું તમે નિડર રહો અમે તમારી સાથે છે તમે બંધારણીય પદ પર છો નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો અમે બેઠા છે જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં કોઈને ડરવાની ડરવાની જરૂર જરૂર નથી નથી અમે બેઠા છે અને આજે પણ તમને કેમ છું અમે માહિતી માંગી છે છે અધૂરી જ મળી નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પર સી સીબીઆઈ ની તપાસ થાય સીઆઈડીની તપાસ થાય એ અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં દિન પાંચમાં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ આ મારા શાક પર પડેલી જે દાગ છે એને માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ છે તો એનો ખુલાસો થવો જોઈએ જો ખુલાસા નથી થતા આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે અંબાજીથી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે સાહેબ શું કરવાનું મેં બધાને રોકી રાખ્યા છે જરૂર જણાશે દિન પાંચ પછી આહવાન કરીશ મેં બધાને અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે એની જવાબદારી તંત્રની રહેશે સંસરની હું એવું કહું કહેવું છે કે ભાઈ કોન્ટેક્ટર મારફાથી તમે કહેવાય એવું પૈસા માટે સરકાર તમારી છે પોલીસ તમારી છે બધું જ તમારું છે આ પ્રકારની વાયા વાયા વાત બંધ કરો તમારા પર કોઈ હમણાં મનસુખભાઈ કીધું કે સીસીટીવી ફૂટેજ છે મોબાઈલ માં રેકોર્ડિંગ છે તો જનતાને જાહેર કરો મોબાઈલ માં રેકોર્ડિંગ છે કીધું ને એમને સીસીટીવી ફૂટેજ છે જાહેર કરો હું તો કેમ છું મોબાઈલ રેકોર્ડિંગ ને સીસીટીવી ફૂટેજ જાહેર જનતાને જાહેર કરો હું રાજીનામ હું જાહેર જીવન છોડવા તૈયાર છું હું એમના જેવી ખોખલી વાતો નથી કરતો કે રાતે રાજીનામા આપવાની વાત કરીને બીજા દિવસે કલેક્ટરને દબાવે કલેક્ટરને ધમકાવ્યા છે અહીંયાં ઈડીની વાત કરી છે કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે આજે રજા પર ઉતરી ગયેલા આજે મજબૂરણ એમને બેસવું પડ્યું છે તમે જોયો એમની રજા મંજૂર થયેલી છે છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું સરકાર સામે સાનપણ નક્કામું છે પણ હું સમજી શકું છું એટલે બિચારા કલેક્ટરને દબાવવા ડરાવવા અને મજબૂર કરવા પડ્યા છે અને કલેક્ટરે મજબૂરન આ નિવેદન આપ્યું છે સત્ય બહાર આવ્યું છે એવું મનસુખ મનસુખભાઈની ચાલ ચરિત્ર બહાર આવ્યું છે એમનો ચહેરો જોજો એમનો હાવભાવ જોજો એમની વૃત્તિ પહેલેથી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ભૂસવાની છે તમે જોયું હશે અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર આક્ષેપ કર્યા ઝઘડેના ધારાસભ્ય રિતેશભાઈ વસાવા પર આક્ષેપ કર્યા પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા સામે લડાઈ હતી શબ્દસરણ તળવી સામે લડાઈ હતી આ જિલ્લાના પ્રમુખ નીલરાવ ને પણ ગાળો ભાંડી છે એમની સામે પણ પડ્યા હતા ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા મહેશભાઈ વસાવા સામે છોટુભાઈ વસાવા સામે ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે એમની આ વૃત્તિ રહી છે એમનાથી કોઈ દીખ એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું ત્યારે મનસુખભાઈ જે પ્રકારે એ ઘરે બોલાવીને જે મીડિયા સ્ટેટમેન્ટો જે આપે છે એ પાર્ટી પણ જાણે છે સરકાર પણ જાણે છે પાયા વિહોણી વાતો કરે છે આજે જનતા જાગી ગઈ છે આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા જે પણ પચાસ કરોડના ખર્ચા થયા છે એ નર્મદા જિલ્લાના આદિજાતિ બાળકોના આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાણ